ખેડૂતો ખેતીમાં સારું ઉત્પાદન મેળવવા અને સારી આવક મેળવવા માટે મોંઘા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ આ રાસાયણિક ખાતર દિવસે ને દિવસે જમીનને નષ્ટ કરી રહ્યું છે અને લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન કરી રહ્યું છે. ત્યારે ડીસાના નવા ગામના તેજાભાઈ પ્રજાપતિ છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી લોકોના સ્વાસ્થ્યને સારું રાખવા અને જમીનને બચાવવા માટે એક અનોખું કાર્ય કરી રહ્યા છે અને લોકોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરી રહ્યા છે.
મારું નામ તેજાભાઈ વાસુદેવ પ્રજાપતિ છે. તાલુકો ડીસા, ગામ નવા. મારી ઉંમર 55 વર્ષ છે. હું 10 પાસ છું. હું શરૂઆતમાં રાસાયણિક ખેતી કરતો હતો અને રાસાયણિક ખેતી દ્વારા જમીન બગડતી હતી, જમીન બંજર થતી હતી, ઉત્પાદન ઘટતું હતું, ખેતી ખર્ચ વધતો હતો. પછી મને અમારા આત્મા પ્રોજેક્ટ દ્વારા અમને જે ટ્રેનિંગ આપવામાં આવી અને સુભાષ પાલેકરની ટ્રેનિંગ લઈ અને છેલ્લા 5 વર્ષથી મેં પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યો અને થોડું થોડું ખાતર ઘટાડતો ગયો અને મુખ્ય પશુપાલનનો ધંધો છે અને છાણિયું ખાતર નાખી અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યો અને છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એ સુભાષ પાલેકરની ટ્રેનિંગ લીધી છે અને એ પ્રાકૃતિક ખેતી શા માટે કરવી જોઈએ એને કે આપણી જમીન બંજર થતી અટકાવવા માટે અને આપણું સ્વાસ્થ્ય સારા માટે, આપણે સારો ખોરાક ખાવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે. ઘઉં અને બાજરીનું છેલ્લા 2 વર્ષથી બિલકુલ પ્રાકૃતિક ખેતી કરું છું અને શાકભાજીનું પણ પ્રાકૃતિક ખેતી ઘર પૂરતી કરું છું. અને આ જમીન બંજર બનતી અટકાવવા માટે જમીનમાં કોઈ બેક્ટેરિયા, અળસિયા રહ્યા નથી. રાસાયણિક દવાઓને ખાતર નાખી એનાથી આપણી જમીન બગડી ગઈ, આપણું ઉત્પાદન ઘટતી ગયું અને એના દ્વારા આપણે અનેક પ્રકારના રોગોનું આપણા શરીરમાં દાખલ થઈ ગયા. એના માટે મેં પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું અને મારા બાળકોને, મારા પરિવારને સારો ખોરાક આપવાની અમારે જે સુભાષ પાલેકરની ટ્રેનિંગ લીધી એનાથી અમને મળી કે આપણે આપણા બાળકોને આપણે સારો ખોરાક આપવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. પ્રાકૃતિક ખેતી માટે બીજામૃતનો પટ આપી અને એનું વાવેતર કરવાનું, ધન જીવામૃત ને વાવેતર કર્યા પહેલાં એનો ઉપયોગ કરવાનો અને જીવામૃતનો પણ ઉપયોગ કરી અને આ પ્રાકૃતિક ખેતી તરફ હું આગળ મારું સારામાં સારી ખેતી પ્રાકૃતિક થાય છે, ખેતી ખર્ચ ઘટે છે અને સારું અનાજ આપણા બાળકોને પણ આપીશું. અને આ જે આજે અનેક પ્રકારના રોગો આજે વધી ગયા છે એનાથી પણ આપણને આપણા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. દરેકને હું પ્રેરણા આપું છું કે દરેક ખેડૂતે ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી વળવું જોઈએ અને આપણા બાળકોનું ભવિષ્ય આપણા બાળકોના ભવિષ્યનો વિચાર કરવા માટે કે એમનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આપણે પ્રાકૃતિક એક દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. અને દરેકને હું કહું છું કે પ્રાકૃતિક અનાજ, પ્રાકૃતિક દૂધ અને પ્રાકૃતિક શાકભાજી આપણે ખાઈ શકીએ એમ છીએ, તો આપણે એના તરફ આગળ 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 વધવું જોઈએ. અને દરેકે દરેક ખેડૂતે થોડી થોડી પ્રાકૃતિક ખેતી કરી અને આપણા સ્વાસ્થ્યને, આપણા બાળકોનું ભવિષ્યની ચિંતા કરવાની જરૂર છે. અને દરેકે આ પ્રાકૃતિક ખેતી તરફ વળી અને દરેકને આપણે સારો ખોરાક આપણે તો ખાઈશું, પણ આપણા દેશના બાળકોને પણ આપણે ખવડાવીશું અને એનાથી આપણો દેશ ઉત્તમ બનશે.